હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોગમાં. આપણે ક્યાં આવી ગયા?
સોરણ ડુંગર ઉપર હો.
ભાઈ ભાઈ, જો તમને નજારો બતાવું. વાહ ભાઈ વાહ, નજારો જુઓ નજારો. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો નજારો જુઓ. આ છે મોજ ગામડાની. હું તમે વાત કરો, આવો ગામડે. તો જોઈ લ્યો મિત્રો, વરસાદ હમણાં આવીને વયો ગયો છે, એટલે અમે આવ્યા જોવા મસ્ત ઠંડો પવન ખાવા. જોઈ લ્યો તમે. જોઈ લ્યો મિત્રો, સામે દેખાય ખદરપર છે હો, આપણું ગામ. મિત્રો, અત્યારે વરસાદ વયો ગયો એટલે જો આ બધા ઘેટા બકરા ની જો આમ ચરવા વી આવ્યા અત્યારે. જોઈ લ્યો મિત્રો. તો કાકા, આનું દૂધ છે ને નાના છોકરાઓ માટે બહુ ફાયદાકારક હોય હો.
બહાર નો રે, કાંઈ નો થાય.
એ વાત સાચી.
બકરા માટે બકરાનું દૂધ એકદમ સારું. વન વિભાગનું આ બધું પાંદડા ને એવું જ થાય બધું વનનું.
મિત્રો, કેવો લાગ્યો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હું કેવું કાકા?
કરો, સબસ્ક્રાઇબ કરો.